આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ખાસ ઉપસ્થિત અમદાવાદ શહેર Congress સમિતિના પ્રમુખ આદરણીય બેન સોનલબેન પટેલ, અમદાવાદ જિલ્લા Congress સમિતિના પ્રમુખ પૂર્વ ધારાસભ્ય માન્ય ભાઈ શ્રી રાજેશભાઈ ગોહિલ, પ્રદેશ Congress સમિતિના અમારા મીડિયા કન્વીનર માન્ય ડોક્ટર મનીષભાઈ દોશી, અમારા પ્રવક્તાશ્રીઓ માન્ય ભાઈ શ્રી હેમાંગભાઈ રાવલ, ડોક્ટર અમિત નાયક અને હિરેનભાઈ બેન્કરને આપ સૌ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોની હાર્દિક સ્વાગત કરીએ છીએ. મારો વોટ મારો અધિકાર, દેશના બંધારણે આ લોકશાહી વ્યવસ્થામાં આપણને સૌને એટલે કે ભારતના નાગરિકોને, એક એક ગુજરાતીને મતનો અધિકાર આપ્યો છે અને દેશના બંધારણે સમાનતાના અધિકારના ભાગ સ્વરૂપ એક વ્યક્તિ એક વોટ એ આપણને અધિકાર આપ્યો છે. અને એટલા જ માટે એવું કહેવાય કે દેશના વડાપ્રધાન શ્રી હોય કે રાષ્ટ્રપતિ શ્રી હોય, એમના મતની કિંમત પણ એક છે અને કોઈ સામાન્ય ગુજરાતી માણસ હોય એના મતની કિંમત પણ એક છે. એટલે એક વ્યક્તિ એક વોટ એ બંધારણે આપેલો અધિકાર છે. પણ આ દેશના લોકોના બંધારણના અધિકારો છીનવવા માટે પારંગત એવી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને એના શાસનમાં જે ચૂંટણી પંચ સ્વાયત્ત છે, જેની પાસે આ દેશના લોકો પ્રમાણિકતાથી અને નિષ્પક્ષતાની અપેક્ષા રાખે છે, એ ચૂંટણી પંચ ને ક્યાંક ને ક્યાંક રીતે મેનેજ કરવામાં આવે છે, એનો ઉપયોગ કરવામાં આવે છે અને આખા દેશમાં એક વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે VoteChori ચાલી રહી છે. અને એટલા જ માટે દેશના જનનેતા, લોકસભામાં વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જે આખા દેશના લોકોના મનમાં એક શંકા હતી કે ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે, ચૂંટણી પંચ નિષ્પક્ષતાથી કામ નથી કરતું, ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે છે અને મદદ કરે છે, એવી જે લોકોના મનમાં એક શંકા હતી અને એના કારણે વારંવાર જ્યારે ચૂંટણીઓના પરિણામ આવે ત્યારે જુદા જુદા રાજ્યોમાંથી એવો અવાજ ઉઠતો કે ચૂંટણી પંચની કામગીરી નિષ્પક્ષ નથી અને આ ચૂંટણીઓમાં ક્યાંક ગોલમાલ કે ખોટું કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધીજીએ જ્યારે વોટ ચોરીનું આખું જે નેક્સસ ચાલે છે અને કેવી રીતે આ VoteChori થાય છે એ બાબતે વિસ્તૃત રીતે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આખા દેશ અને દુનિયાના લોકોને બતાવ્યું કે ચૂંટણી પંચ જે નિષ્પક્ષ હોવું જોઈએ, જેણે તટસ્થતાથી કામ કરવું જોઈએ એ એની કામગીરી બજાવતું નથી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને મદદ કરવા માટે VoteChori થતી હોય એવું આખું તથ્યો પુરાવા સાથે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી વાત આપણી બધાની સમક્ષ, દુનિયા સમક્ષ મૂકી. અને ત્યાર પછી gujarat માં પણ આપણે બધાએ જોયું કે પ્રદેશ Congress સમિતિની ટીમ દ્વારા જે રીતે નવસારી લોકસભા બેઠકની ચોર્યાસી વિધાનસભા બેઠકની ચકાસણી કરી, ત્યાં પણ બે લાખ અને ચાલીસ હજાર મતદારોની ચકાસણીમાં ત્રીસ હજાર કરતા વધારે મતદારોના નામ ક્યાંક શંકાસ્પદ, ડુપ્લિકેટ અથવા તો ખોટા હોવાનું સ્પષ્ટ પુરાવા સાથે સાબિત થયું છે. ત્યારે આખા દેશમાં VoteChori થઈ રહી છે અને આ VoteChoriથી ચૂંટણીઓ જીતી જવાય છે. અને એટલા જ માટે gujarat હોય કે દેશની સરકાર હોય, પ્રજા એક બાજુ મોંઘવારીથી પરેશાન છે, યુવાઓને રોજગાર નથી મળતો, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે, વેપારીઓના ધંધા વેપાર ચોપટ થઈ ગયા છે, ગરીબ સામાન્ય માણસને કોઈ પણ એનો અધિકાર કે ન્યાય નથી મળતો, બધા જ વર્ગ વિસ્તારના લોકો પરેશાન છે. યુવાઓ, મહિલાઓ હોય, ખેડૂતો હોય, વેપારીઓ હોય, સમાજના બધા જ વર્ગ વિસ્તારના લોકો પરેશાન છે. પણ સરકાર બિંદાસ છે, કારણ કે એને ખબર છે કે ભલે લોકો ગમે તેટલા નારાજ હોય, પણ ચૂંટણીઓ આવશે એટલે અમે VoteChori કરીશું, ચૂંટણીઓ આવશે એટલે અમે ચૂંટણી પંચને સાથે રાખીને VoteChori કરી અને ચૂંટણીઓ જીતી જઈશું. એટલે ભલે લોકો ખાડામાં પડે, ભલે લોકોને મોંઘવારીનો માર સહન કરવો પડે, ભલે પેપરો ફૂટે, ભલે લોકોને નોકરીઓ ના મળે, કર્મચારીઓ આંદોલન કરે, કામદારો પરેશાન હોય, પણ સરકારને કોઈની ચિંતા નથી, કારણ કે સરકારમાં બેઠેલા લોકો આ VoteChori સાથે સીધા સંડોવાયેલા છે. અને આપણે VoteChori એટલે શેની ચોરી? VoteChori એટલે તમારા મારા આપણને સૌને જે દેશના સંવિધાને અધિકારો આપ્યા છે, અધિકારોની ચોરી છે. VoteChori એટલે આપણી ઓળખની ચોરી છે. અને વોટ ચોરીને કારણે લોકોનો અવાજની ચોરી થઈ જાય છે, લોકોના અધિકારની ચોરી થઈ જાય છે, લોકોની સ્વાતંત્રતાની ચોરી થઈ જાય છે, જે ઉત્પાદનો થાય છે એની ચોરી થઈ જાય છે, શિક્ષણ કે અન્ય જે વ્યવસ્થાઓ છે એમાં જે ખોટું થાય છે એ બધી જ જગ્યાએ આ વોટ ચોરીની અસર થાય છે. અને એટલા જ માટે ઓલ ઇન્ડિયા Congress કમિટી દ્વારા જ્યારે દેશના નેતા RahulGandhi દ્વારા જે વોટ ચોરીનું આખું નેક્સસને એક્સપોઝ કરવામાં આવ્યું, ત્યારે ચૂંટણી પંચે જવાબ આપવાનો હતો. જે પણ અનિયમિતતાઓ, ચોરી પકડાય એની પર કાર્યવાહી કરવાની જવાબદારી ચૂંટણી પંચની હતી. પણ એ ચૂંટણી પંચ વિપક્ષના નેતા રાહુલ ગાંધીજી પાસે એફિડેવિટની માંગણી કરતું હતું. ચૂંટણી પંચ ચૂપ રહેતું હતું, કોઈ કાર્યવાહી ના કરે. અને બીજી બાજુ જાણે પોતાની ચોરી પકડાઈ ગઈ હોય એમ ભાજપનો નાનામાં નાનાથી લઈને મોટો નેતા ચારે તરફ કાગા રોડ મચાવતા હતા, બૂમાબૂમ કરતા હતા. એનો સ્પષ્ટ મતલબ છે કે વોટ ચોરીનું જે નેક્સસ છે એના છેડા ક્યાંક ને ક્યાંક કમલમ સુધી પહોંચે છે અને એ પકડાઈ જવાને કારણે આખી ભારતીય જનતા પાર્ટી આજે બૂમાબૂમ કરી રહી છે. અને એટલા જ માટે આ વોટ ચોરીના નેક્સસને ખુલ્લું પાડવા માટે આ કોઈ રાજકીય કાર્યક્રમ નહીં, પણ તમારા મારા ભારત દેશના વાસીઓના જે સંવિધાનિક અધિકારો છે એની રક્ષા માટેનો કાર્યક્રમ છે. આ તમારી મારી સૌની જે ઓળખ છે એની જે ચોરી થઈ રહી છે એના માટેનો કાર્યક્રમ છે. આ લોકશાહી બચાવવા માટેનો કાર્યક્રમ છે. અને એ કાર્યક્રમના ભાગ સ્વરૂપ આખા દેશના નાગરિકો જે અત્યારે એકી અવાજે કહી રહ્યા છે કે વોટ ચોર ગદ્દી છોડ, એ અભિયાનને સમર્થન આપવા માટે સહી ઝુંબેશનો કાર્યક્રમ ઓલ ઇન્ડિયા Congress કમિટી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો લોકોની વચ્ચે જઈ રહ્યા છે. લોકોને આખી વોટ ચોરીની વાત, આખી લોકશાહી બચાવવાની જે વાત છે, સંવિધાનિક અધિકારોની રક્ષાની વાત છે, એ વાતો સાથે સંવાદ કરી રહ્યા છે અને સમર્થન રૂપે સહી લઈ રહ્યા છે. અને ગુજરાતમાં પણ આ વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ અભિયાનના ભાગરૂપે આખા ગુજરાતમાં એક સાથે ઝુંબેશ ઊભી કરવાના ભાગ સ્વરૂપ ત્રણ ઓક્ટોબરથી શરૂઆત કરી અને દસ ઓક્ટોબર સુધી આખા ગુજરાતના પ્રદેશથી લઈને બૂથ સુધી તમામ સ્તરે તમામ સ્તરના આગેવાનો, કાર્યકરો દ્વારા આ સહી ઝુંબેશને વિધિવત રીતે લોકોની વચ્ચે લઈ જવામાં આવશે. આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોનું સમર્થન મેળવવામાં આવશે. આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને જાગૃત કરવામાં આવશે અને આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને પણ અપીલ કરવામાં આવશે કે આ એક જાગૃત નાગરિક તરીકે તમારા વોટની રક્ષા થાય એ જોવાની જવાબદારી તમારી છે. તમારા વોટનો દુરુપયોગ કોઈ બીજો ના કરી જાય એ જોવાની જવાબદારી તમારી છે. આ ખાલી Congress પક્ષની જવાબદારી નથી, પણ લોકશાહી બચાવવાની જવાબદારી આ દેશના એક એક નાગરિકની છે. અને એક જાગૃત નાગરિક તરીકે, ગુજરાતી તરીકે બધાને વિનંતી કરીએ કે તમે બધા પણ આ અભિયાનમાં વોટ રક્ષક તરીકે જવાબદારી સ્વીકારીને જોડાઓ. તમારા પોતાના ઘરમાં, તમારા ઘરની આજુબાજુ, તમારા પોતાના બૂથમાં જ્યાં પણ VoteChori તમને ધ્યાને આવે એ વાતને ખુલ્લી પાડો. તમારી આ એક પહેલ, તમારી આ થોડી જાગૃતતા લોકશાહી બચાવવામાં બહુ મોટું યોગદાન સાબિત થવાની છે. તમારો સંવિધાનિક અધિકાર બચાવવાની જવાબદારી તમારી પણ છે. મારો વોટ મારો અધિકાર એ દરેક નાગરિકનો અધિકાર છે અને એ અધિકારની રક્ષા કરવા માટે તમે બધા પણ આ અભિયાનમાં ખુલીને આગળ આવો. સાથે મળીને આપણે બધા જો આ વોટ ચોરોને ખુલ્લા પાડવાના અભિયાનમાં જોડાઈશું તો હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે gujaratમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં VoteChori થઈ રહી છે. અને આ વોટ ચોરીના માધ્યમથી તમારા અધિકારો તો છીનવાય છે, પણ જે સરકારની જવાબદારી છે લોકોની સુખાકારી માટે કામ કરવાની, લોકોની સુરક્ષા માટે કામ કરવાની, યુવાનોને રોજગાર આપવાની, મોંઘવારીને કંટ્રોલ રાખવાની, ધંધા વેપાર માટેનું પર્યાપ્ત વ્યવસ્થાને વાતાવરણ આપવાની, એ જવાબદારીમાંથી સરકાર જે હાથ પાછા ખેંચી રહી છે એની પાછળનું એકમાત્ર કારણ VoteChori છે. ત્યારે આ વોટ ચોરોને ખુલ્લા પાડવાના અભિયાનમાં અમારી સાથે જોડાઓ, લોકશાહીની રક્ષા કરો અને સાથે સાથે તમારો જે વોટનો અધિકાર છે એની પણ રક્ષા કરો એવી gujaratના નાગરિકોને વિનંતી કરું છું. સાથે સાથે ત્રણ ઓક્ટોબરથી શરૂઆત કરીને દસ ઓક્ટોબર સુધી આખા gujaratમાં પ્રદેશ Congress સમિતિના માધ્યમથી અમે આ અભિયાનને લઈને લોકો વચ્ચે જઈ રહ્યા છે. એક ઝુંબેશના સ્વરૂપમાં જઈએ છીએ અને આ સમયગાળામાં અમારા તમામ આગેવાનો પણ બૂથ સ્તરે પોતપોતાના બૂથથી શરૂઆત કરીને પ્રદેશ સુધી બધી જગ્યાએ એમાં સહભાગી થશે. અને આ અભિયાનમાં કદાચ પ્રત્યક્ષ રીતે તમે સહી કરીને અમારી સાથે જોડાઈ ના શકો, કદાચ આપણે પ્રત્યક્ષ ના મળી શકીએ, તો પ્રદેશ Congress સમિતિ દ્વારા એક વોટ્સઅપ નંબર અને મિસ કોલ નંબર તમારી વચ્ચે જાહેર કરીએ છીએ. જે પણ લોકો લોકશાહી બચાવવાના અભિયાનને સમર્થન આપતા હોય, જે પણ લોકો પોતાના વોટના અધિકારની રક્ષા માટે વોટ રક્ષક બનીને આગળ આવવા માંગતા હોય, તમારા અને આ gujaratના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે તમે જો આ અભિયાનમાં જોડાવા માંગતા હોય તો જે અમારો મિસ કોલ નંબર છે જીરો આઠ જીરો ચાર સાત ત્રણ પાંચ આઠ ચાર પાંચ પાંચ, Zero eight zero four seven three five eight four double five આ મિસકોલ નંબરના માધ્યમથી તમે બધા પણ આ લોકશાહી બચાવવા, તમારા મતના અધિકારની રક્ષા માટે અભિયાનમાં જોડાઈ શકો છો. તમારો એક મિસકોલ, તમારી એક સિગ્નેચર આ દેશમાં લોકશાહી બચાવવાની જે લડાઈ ચાલે છે એને સમર્થન પૂરું પાડશે. તમારો એક મિસકોલ, તમારી એક સિગ્નેચર આ દેશના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષામાં પણ મોટું એક બળ પૂરું પાડશે. ત્યારે આવો આપણે સૌ, આ ગાંધી સરદારની ભૂમિ છે, જે ભૂમિએ આ દેશને આઝાદી અપાવવામાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આ ભૂમિના વીર સપૂતોએ આપણને આઝાદી અપાવી છે. ત્યારે આ નવી આઝાદીની લડાઈમાં પણ આપ સૌ લોકશાહીની રક્ષા માટે, સંવિધાનિક અધિકારોની રક્ષા માટે આ વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશમાં અમારી સાથે જોડાઓ એવી અમે gujarat ના નાગરિકોને અપીલ કરીએ છીએ.